સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા કડોદરા GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ગંભીર ખૂનના ગુનામાં ઝડપી ભેદ ઉકેલવામાં આવ્યો છે. ટેક્સટાઇલ કંપનીમાં થયેલી ખૂનની ઘટનામાં સંડોવાયેલ આરોપી સાગર રામુ પ્રજાપતિને સુરત ગ્રામ્ય પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, તારીખ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કડોદરા GIDC વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ કંપનીમાં કામદારે સાથે ગંભીર મારામારી બાદ ખૂનની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં જ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ એલસીબીની પરોલ ફરલો સ્ટાફ તેમજ કડોદરા GIDC પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ બનાવવામાં આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા માનવીય સૂત્રોના આધારે તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન આરોપી સાગર રામુ પ્રજાપતિને ઝડપી પાડી કડક પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં અંગત અદાવત અને કામકાજ સંબંધિત ઝઘડાને કારણે ગુનો આચર્યા હોવાની કબૂલાત સામે આવી છે. આરોપી સાગર રામુ પ્રજાપતિ વિરુદ્ધ કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીને આગળની કાયદેસરની કાર્યવાહી માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ સમગ્ર કામગીરીમાં કડોદરા GIDC પોલીસ સ્ટેશન, એલસીબી તથા સુરત ગ્રામ્ય પોલીસના અધિકારીઓ અને સ્ટાફે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.